લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ જિલ્લાની વિવિધ બેંકોના મેનેજરો અને નોડલ અધિકારીઓ તથા અમલીકરણ એજન્સીઓમાં પોલીસ વિભાગ, CGST, SGST, forest, income tax, custom, post office, RPF, CICF, BSF, airport authority સાથે કલેક્ટર કચેરી ખાતે ખાસ બેઠક યોજી હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ બેંક પ્રતિનિધિઓને ચૂંટણી સમયગાળા દરમિયાન થનારા પ્રત્યેક શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનની જાણકારી બાબતે દેખરેખ રાખી ચૂંટણી વિભાગને માહિતગાર કરવા જણાવ્યું હતું. કોઈ સામાન્ય નાગરિકો તેમજ અન્ય કોઈને બિનજરૂરી કનડગત ન થાય તેની તકેદારી રાખવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ છેલ્લા લાંબા સમયથી ટ્રાન્ઝેક્શન થયું ન હોય અને ચૂંટણી દરમિયાન ટ્રાન્ઝેક્શનની અસામાન્ય અને શંકાસ્પદ ઘટનાઓની માહિતીને ચૂંટણી તંત્રના ધ્યાને દોરવા સૂચનાઓ આપી હતી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જિલ્લામાં મત વિસ્તારમાં આવી તબદીલીના કોઈપણ પૂર્વ દ્રષ્ટાંત વગર બેંકના એક ખાતામાંથી અન્ય કેટલાક વ્યક્તિઓના ખાતામાં આરટીજીએસ દ્વારા અસામાન્ય રકમની તબદીલી થઈ હોય તેવી માહિતીનું લીડ બેંક થકી ચૂંટણી તંત્રને ધ્યાન દોરવાનું રહેશે. આ બેઠકમાં ઇન્ચાર્જ કચ્છ સરહદી રેન્જ આઈજી અને પશ્ચિમ કચ્છ પોલીસ વડા શ્રી મહેન્દ્ર બગડિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમાર, અધિક નિવાસી કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ, લીડ બેંક મેનેજર તથા વિવિધ અમલીકરણ એજન્સીના વડાઓ શ્રી સહિત વિવિધ એજન્સીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.